Hello friends, welcome to my channel. મિત્રો, આપણે ત્યાં માર્કેટમાં અનેક પ્રકારની ટેટી જોવા મળે છે. વૈશાખ મહિનો આવતા લીલી ટેટી માર્કેટમાં મળવા લાગે છે. સ્વાદમાં અતિ મીઠી આ ટેટી શરીર માટે ખૂબ જ ગુણકારી છે. ગરમીની ધીરે ધીરે શરૂઆત થઈ રહી છે ત્યારે ઉનાળામાં તરબૂચ, ટેટી અને દ્રાક્ષ કેરીની સૌથી વધારે ડિમાન્ડ રહે છે. જો તમે પાણી પી શકતા ના હોય તો ટેટી ખાવી જોઈએ, કારણ કે ટેટીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે. આજે ટેટીના ફાયદા વિશે જાણીને તમે દરરોજ ટેટી ખાવાનું ચાલુ કરી દેશો. પરંતુ આગળ વધતા પહેલાં મિત્રો, જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા તમામ વિડીયોઝની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કરેલું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર 1, હૃદયની બીમારીથી રક્ષણ. મિત્રો, હૃદય માટે ટેટી ખૂબ ફાયદાકારક છે. એને ખાવાથી હૃદયની બીમારીઓથી બચી શકાય છે. તેમાં રહેલું એડિનોસિન નામનું એન્ટીકોએગ્યુલન્ટ રક્ત કોશિકાને સ્વસ્થ રાખે છે અને લોહીને પાતળું કરે છે, જેનાથી લોહી જાડું થતાં બચી શકાય છે અને તેને ખાવાથી heart attack, cardiac arrest, stroke વગેરેનું જોખમ ઓછું રહે છે. નંબર 2, કેન્સર સામે રક્ષણ. સક્કરટેટીમાં પૂરતી માત્રામાં ઓર્ગેનિક પિગમેન્ટ કેરોટીનોઇડ રહેલું છે, જે કેન્સરની સામે રક્ષણ આપવાની સાથે સાથે ફેફસાના કેન્સરની સંભાવનાને પણ ઘટાડે છે. આનાથી શરીરમાં વધી રહેલા કેન્સરના મૂળ નાશ પામે છે. નંબર 3, પાચનમાં સહાયક. પાચન માટે યોગ્ય શક્કરટેટીથી શૌચને લગતી સમસ્યાઓ દૂર થાય છે. જો તમે પાચનની સમસ્યા સાથે પીડાવ છો તો શક્કરટેટી ખાવી જોઈએ. શક્કરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં સહાયક હોય છે. તેમાં જોવા મળતા મિનરલ્સ પેટની એસિડિટીને ખતમ કરે છે, જેનાથી પાચન ક્રિયા દુરસ્ત થઈ જાય છે. નંબર 4, હાડકાં અને માંસપેશીઓને મજબૂત રાખે. ટેટીમાં રહેલું વિટામિન સી શરીરમાં રહેલા ફ્રી રેડિકલ્સનો નાશ કરે છે, જેનાથી વૃદ્ધ થવાની નિશાનીઓથી લાંબા સમય સુધી બચાવી શકાય છે. એનું સેવન કરવાથી હાડકાં અને માંસપેશીઓ મજબૂત રહે છે. નંબર 5, સ્કિન માટે ઉપયોગી. આપણી ત્વચામાં કનેક્ટિવ ટિશ્યુ જોવા મળે છે. સક્કરટેટીમાં મળતા કોલેજન પ્રોટીન આ કનેક્ટિવ ટિશ્યુમાં કોશિકાઓની સંરચનાને જાળવી રાખે છે. કોલેજનથી ઘાવ ઝડપથી ભરાય છે અને ત્વચા મજબૂત બને છે. જો તમે નિયમિત શક્કરટેટી ખાવાનો આગ્રહ રાખશો તો ત્વચામાં શુષ્કતા નહીં આવે. નંબર 6, મધુપ્રમેહમાં ફાયદાકારક. ટેટીમાં ઘણા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે, જે શરીરને ખતરનાક બીમારીઓથી દૂર રાખે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ટેટી ખૂબ ફાયદાકારક હોય છે. એને ખાવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે અને ડાયાબિટીસમાં રાહત રહે છે. નંબર 7, કિડની માટે ઉપયોગી.
મિત્રો, શક્કરટેટીમાં ડાયુરેટિક ક્ષમતા વધારે હોય છે, એટલે કે મૂત્રવર્ધક ક્ષમતા વધારે હોય છે. તેનાથી કિડનીની બીમારી અને એક્ઝિમામાં ઘટાડો થાય છે. જો શક્કરટેટીમાં લીંબુ નાખીને તેનું સેવન કરવામાં આવે તો સંધિવાના રોગમાંથી મુક્તિ મળે છે. નંબર 8, આંખોની રોશની વધારે. મોટાભાગના લોકોનું માનવું છે કે પપૈયું ખાવાથી આંખોની રોશની બરોબર થાય છે, પરંતુ ટેટીમાં પણ વિટામિન એ અને વિટામિન સીનું ભરપૂર પ્રમાણ હોય છે, જે આંખોની રોશની વધારવામાં મદદગાર સાબિત થાય છે. એને ખાવાથી આંખોની રેટિનાની માંસપેશીઓ મજબૂત બને છે. નંબર 9, તણાવ દૂર કરે. જ્યારે તમે તણાવગ્રસ્ત હોવ છો તો શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્ટ્રેસની માત્રા ઘટાડવામાં મદદરૂપ સાબિત થાય છે. પોટેશિયમ હૃદયને સામાન્ય રીતે ધબકવામાં મદદરૂપ થાય છે, જેનાથી માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન પહોંચે છે અને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવા સક્ષમ બને છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં અવશ્ય શેર કરજો. Thank you.